મૃદુલા નાની નાની ઘાઘરી પોલકું પહેરીને ફરે ને બધા ભાડુઓનું ધ્યાન રાખે, પ્રેમથી સાથે જમાડે ને બા બાપુજીની સાથે સાથે કામકાજમાં હાથ બટાવે. બાપુજી મારો દીકરો કહીને મર્યા ત્યાં સુધી બોલાવતા. તેમની પૌત્રીએ પણ સાંભળેલું. આંખે નાકે સીધી સાદી ગૌવર્ણી તે હસતી મૃદુલા બધાની માનીતી. તેથી તેના લગ્ન સમયે ભાડુઓ જાણે અનાથ થઈ ગયા હોય તેમ રડેલા. 2 દિવસ સુધી તો નાનકાએ ખાધું નહીં, કહે મોટી બેન ખવડાવે તો જ ખાઈશ. સાસરે વળાવી દીધેલી મોટી બેન એમ ઝટ પાછી ના આવે એ વાત એને કોણ સમજાવે? તમે જ કયો. બાબરી પાડીને માથું ઓળી દેતી મોટી બેન બધા ભાઈઓનું ધ્યાન રાખનારી આમ અચાનક જીવનમાંથી ચાલી ગઈ તે ક્યાં ભાઈને ગમે? ના જ ગમે ને, સ્વાભાવિક છે. બા બાપુજી 3-3 વર્ષ થતાં બદલીના લીધે હંમેશા વ્યસ્ત રહેતા, પણ નાનકાને જ્યારે ભણવાનું પતવા આવ્યું ત્યારે મોટી બેનને ત્યાં જવાનું હતું ને હરખનો પાર નહોતો. ભલે કુમાર થોડા ઠંડા સ્વભાવે દેખાતા, પણ સગાવાલાના ગયા પછી સૂર્ય જેવા તપી જતા. દરેકની કુટેવો પોતાને સૌથી વધુ નડે એમ એમને પણ બન્યું. મોટી બહેને કુનેહનો સ્નેહથી બધું કામકાજ કરે, પછી પિયરિયાના હોય કે તેના સાસરિયાના સગા હોય, કુશળતાને આવડત જોઈ કુમાર ક્યારેય વધુ ચકાસવા માટે હેરાન પણ કરતા. આખરે પતિ છે, માનવું જ રહ્યું ને. જ્યારે હાથ ઉપાડે તો કોને જઈને કહેવું? આગળ પાછળ ભાઈ ભાડુઓને પરણવાનો સમય થશે તો બે જણા પોતાનું પણ વાતું કાઢશે. બંધ મુઠ્ઠી 1.25 લાખની, ભલે ને પછી ગુંગળાઈને મરી જાઓ તો વાંધો નહીં. ઉપરથી લોકોને તો ભાવતું તું ને વેદે કીધું, ગામના મોઢે ગયણા નથી મુકાતા, લોકો તો પારકી જણને જ વાંક કાઢશે. માંડ સમજ આવી ત્યાં તો સાસરું પગની બેડીને ઉપરથી દીકરીઓનો થયો વરસાદ. દીકરાની અપેક્ષા તો કદી ના છૂટી. હે ભગવાન, તું કેમ પરીક્ષા ઉપર પરીક્ષા લીધા કરે છે? પણ હવે આનો ઉપાય બસ એક જ કે આવક વધારો. પતિ પત્નીના રોજના બળાપામાં ભોગ આપ્યો બાળકોએ પણ. આમ મોટી બહેન સાસરે આવી ભણ્યા અને જે કંઈ કમાયા તે પોતાના પરિવાર માટે ખર્ચતા રહ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઉંમર જતાં ક્યાં વાર લાગે છે? એક પછી એક દીકરીઓને વળાવતા ગયા અને પોતાના ફરજનું ફરજ અદા કરતા રહ્યા. કાળજાના કટકા થતા જ રહ્યા. ઉપરથી પતિદેવનો રોષને રોપ પણ સહન કરતા ગયા. ગૂગલ નહોતું કે ડૉક્ટર પણ અમુક વિગતો કહે નહીં ને બધાના જીવનમાં શરીરમાં થતા ફેરફારોની નોંધ નહોતી લેવાતી. કોઈને એમ વિચાર પણ ના આવે કે સ્ત્રીને પુરુષમાં પાછલી જિંદગીમાં અણબનાવ કેમ બને છે. આપણે તો અહીં મેનાપોઝની પણ ખુલ્લે આમ ચોખવટ કરી શકીએ તેવું નહોતું. આપ વીતી તો જ સમજાય જ્યારે પોતાને વીતે. બાકી સ્ત્રીને પુરુષના અવયવો વિશે તો કોઈ વિચારતું પણ નહોતું. હોટ ફ્લેશિસ એટલે કે પરસેવે રેબઝેબ થતી સ્ત્રી પંખો નાખતી જોવા મળે, પણ એસીમાં પણ નીતરે ત્યારે પુરુષો વિચારે કે નખરા ભારે કરે છે.
બિલ તો મારે ભરવા પડે છે ને. લાંબા વાળવાળી સ્ત્રી પરણતા પહેલાં મૂર્તિયાને ગમે છે. પરણ્યા પછીના થોડા જ વખતમાં જો તેમાંથી એકાદ નાનો વાળ પણ દાળમાં આવ્યો તો તે જ વાળ પ્રત્યે અણગમો ઉપજે છે. હવે આવું જ એકવાર પંખાની સ્વિચ ઓન ને ઓફ કરવાનું થયું ને વાતનું વતેસર બની ગયું. પુરુષ કુમારે પોતાનામાં હતું એટલું જોર વાપરીને મૃદુલને ધમકાવીને મારી. વાત છાપરે ત્યારે ચડી જ્યારે મૃદુલાના બધા ભાઈઓએ ભેગા થઈને કુમારને માર્યા. અજ્ઞાનતા, ગુસ્સાઓને ચડસા ચડસીનો કિસ્સો કુટુંબમાં શિખરે ચડ્યો. આખરે ઊંચકી સુગંધ એક ગુલાબ ઊભું કેટલું ઝઝૂમ્યું ઝંઝવાતે. મૂળ વાત મૃદુલાની સહન શક્તિની હતી, પણ સામાન્ય લાગતી વાત ક્યારેય ખૂબ અગત્યની હોય છે. શરીરમાં થતો ચેન્જ દરેક જુદો જુદો અનુભવે છે. આપણને ડૉક્ટર પણ પૂછે જ છે કે બોલો, શું થાય છે તમને, પછી જ તેનો ઈલાજ કરે છે. આ બાબતમાં ગરમી થાય છે, નિરાંતે સુવા દો, થોડીવાર માટે પંખો રહેવા દો, પણ લાઇટનું બિલ ઘણું આવશે ને શરીર ઉપરથી બગડે તે જુદું. અરે પણ સ્ત્રી મેનાપોઝમાં જઈ રહી હોય તો તેને જ ખબર હોય કે ઉનાળાની ગરમીમાં પંખા વગર કઈ રીતે સહેવાય. ન સહેવાય ન રહેવાય. આમાં ને આમાં સ્વિચ ઓન ઓફ થતી રહી. ઉપરવટ કરી કમાતી સ્ત્રી એ પણ વટનો કટકો પોતાનું અપમાન કેમ સહે? હા, હાથ ઉપાડ્યો, ધડાધડ થઈ ગઈ. 13-14 વર્ષનો દીકરો અવાક થઈ ગયો. બારણા પાછળ ચૂપ થઈને તિરાડમાંથી જોતો રહ્યો. એના હાથની મુઠ્ઠીઓ વળી પણ કંઈ કરી ન શક્યો. ચાન્સ મળતા જ ઘરની બહાર ભાગ્યો. આંખો આગળ માથામાં ને ગાલ પર બાજી ગયેલું મૃદુલ થરથરતી ઊભી હતી. એકદમ બાથરૂમમાં ગઈને મોઢા પર ઠંડુ પાણી રેડ્યું. છાલક ભીતે અથડાઈ ફરીવાર પાણીથી આંખો સાફ કરી, પણ આંખો તો આંસુઓથી ભીની જ રહી. રૂમાલ વાપર્યો, લૂછવાનો વ્યર્થ પ્રયાસ પણ કર્યો. આંસુ વહી જતા હતા. કેટ કેટલા વર્ષો સહન કર્યો માર. પાંચ પાંચ દીકરીઓ પરણાવીને છેવટે આ દીકરો આવ્યો ત્યારે આમાં કેટલો બધો ભોગ આપ્યો અને તેનો બદલો શું મળ્યો? માની લેવાનું, સહન કરી લેવાનું તો આવું તો ના થાત. થોડી વારે તમ્મર ઓછા થયા અને વિચાર્યું કે અહીંથી જતી રહું. ક્યાંક દરેક સમયે બધાને દુઃખમાં સાંભળે માં. તાબડતોડ લીધું પર્સ ને રિક્ષામાં પહોંચી જવાયું. ત્યારે જરાક સારું લાગ્યું. કઈ માં આ જોઈને ગુસ્સે ના થાય. સૌથી વધુ આશ્ચર્ય ભાભીઓ પામી. રાતી પીળી આંખો તો ભાઈઓની હતી. સમૂહ નિર્ણય લેવાયો, કુમારને ઠપકારીને પાઠ ભણાવવાનો, તે તાત્કાલિક અમલ પણ કરાયો. માથામાં વાગવાથી કુમારને મગજ પર અસરને આઘાત લાગ્યા. તેમને એટેક આવ્યો અને તે પણ પેરાલિસિસ એટેકને પાર્કિન્સને લીધો ઉપાડો. પથારીવશ હાલત થઈ ગઈ. દીકરો રજડી પડ્યો. એક નાની અમથી ચડસા ચડસી ચીજના કારણે સૂનું શું થઈ ગયું. સપનાનો મહેલ કડક ભૂસ થતો દેખાયો. ભોગ આપવામાં કંઈ જ બાકી નહોતું રાખ્યું. મૃદુલા હવે મૃદુલા રહી નહીં ને જિંદગીએ લીધો વળાંક, પણ ભૂતકાળ પાછળ ને પાછળ પડછાયાની જેમ આવતું જ રહ્યું. આખરે બીમાર પતિ માટે સદગતિની ભીખ માગતી મૃદુલા હોસ્પિટલના રૂમમાંથી ભાગી નીકળી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચાલા ગયા કુમાર દેવલોક.
પામ્યા પછી વ્યાધિ ઉપાધિ ટળી નહોતી ગઈ. ભાગ પડાવવા આવ્યા અને હિસાબ લેવા આવ્યા સાસરિયા. પણ શું હતું બાકી કે ભાગ પાડે મૃદુલા? કોઈએ કદી દુઃખમાં તો ભાગ નહોતો પડાવેલો. દીકરીઓ તો પોતાના કુટુંબીજનોને છોડીને ચાલી ગઈ પોતપોતાના ઘરે. આ ખાલી ઘરને એનો 17 વર્ષનો દીકરો હતો. દીકરો મોટાભાગે બહાર રહેતો અને મૂકીને કામ કરવા જાય તે તેને ગમતું ન હતું. પણ કામ કર્યા વગર બિલ કેમ ભરાય ને ખાવા તો જોઈએ જ. આટલી આખરી જિંદગીમાં પાછલી જિંદગીની ચિંતા કર્યા વગર પ્રોવિડન્ટ ફંડના પૈસા ઉપાડીને વિદેશ પધાર્યા. ત્યારે દીકરી પાસે મૃદુલા કૂવો ભરીને રડ્યા અને ખોબો ભરીને હસ્યા. પાછો જીવનમાં આગળ વધવાનો વિચાર કરીને દીકરાને પણ બોલાવ્યો. દીકરી જમાઈને બનતી બધી જ મદદ કરી. વર્ષ બે વર્ષમાં તો બંને સારું કમાતા ધમાતા થઈ ગયા. હાશકારો અનુભવતા મૃદુલા બોલ્યા પણ ખરા કે અહીં શાંતિથી કામ કરી પ્રભુ ભજન કરું છું ને દીકરાનું કરું છું. દેશમાં રહેતી દીકરીઓને પણ કમાઈને મદદ કરી. એમ લાગ્યું કે બધું બરાબર ચાલે છે. ત્યાં દીકરાએ પરણાવવાની ઈચ્છા બતાવી તો દેશમાં જઈને પરણાવ્યો વાજતે ગાજતે. આમે ઘરનો છેલ્લો પ્રસંગ તો દીકરો તો એકનો એક જ હતો ને. બધી જ તૈયારી અપ ટુ ડેટ થયેલી. દીકરીઓ પણ પરિવાર સંગ ભાઈને પરણાવવા આવી ગયેલી. દેશનું ઘર ભર્યું ભર્યું થઈ ગયું ને આનંદ કિલ્લોરથી ગુંજી ઉઠ્યું. ઈચ્છા દુઃખનું મૂળ છે તે વાત પ્રભુ ભૂલવા નથી દેતા, ભલે તમે ભૂલી જાઓ તો પણ. બસ બે હાથે પડે તાલી તેમ બંને પતિ પત્નીના વાંકે ઘરમાં રોજ બરોજ ઝઘડા થવા લાગ્યા. મૃદુલા તો કમાઈને ઘરમાં બધું ખર્ચે, પોતાની પાસે મંદિરમાં મૂકવા માટે જેટલું જ રાખે, પણ જ્યાં પાઈ પાઈનો હિસાબ રાખતો હોય, બાપથી સવાયો દીકરો નીકળ્યો, ત્યાં કોની પાસે જઈને રોવે મૃદુલા? દીકરીના ઘરમાં પણ દખલ થવા માંડી એમની બધી વાતોથી. આખરે છાંટા તો ઉડ્યા વગર ના જ રહે ને. ફિલ્મમાં બને તો હવે શું થશે થી ઇંતજારી બધાને હોય, પણ વાસ્તવિકમાં તો અલગ જ હોય છે. જુદી પડી જવાય કે સંબંધ કપાઈ જાય. આમાં સારું આવે પરિણામ એ માનવું પણ યોગ્ય નથી જ. ભણેલી ગણેલી વહુએ નાગણ મારે ફૂંફાડો તેમ બધો દોષ ઠાલવ્યો ને આખરે છૂટાછેડા આપી અલગ થઈ ગઈ, એક કુમળા ફૂલ જેવા બાળકને મૂકીને. અરે રે, કેવી માં છે કે તેના તેના બાળકની પણ દયા ના આવી. લોકો ઘણું બોલ્યા અને દીકરીઓને ચૂપચાપ સાંભળ્યું પણ ખરું. આખરે ભાઈએ પોત પ્રકાશ્યું. કુમારના જેવો જ દેખાતો તો હતો જ વર્ત્યો, પણ એમ જ પણ કોઈ પોતાની મા ઉપર હાથ ઉપાડે? કયા જન્મનો બદલો રહી રહેવાયો છે? ના સમજાયું મૃદુલાને. છતાંય ક્યારેક ભગવાન પાસે અથવા પતિના ફોટા પાસે હૈયા વરાળ ઠાલવે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. દીકરીને કહે છે, કોઈક તો આને સમજાવો, પણ જેને સમજવું જ નથી તેને કોણ સમજાવી શકે છે? મૃદુલા ક્યાં જીવે છે? રોજની ઘટમાળમાં પીલાય છે, દીકરાના વર્તમાનમાં રહેસાય છે. આદત પાડ્યા પછી સુખની વ્યાખ્યા બદલાય છે. કૂવામાં હોય તો હવાડામાં આવે એમ કહેવત છે. અરે સારું કે નરસું આમાં બધું જ આવી જાય, પણ ડૉક્ટરનો દીકરો ડૉક્ટર ના પણ થાય. અવગુણ એક હોય તો પણ બધી સારપને ઢાંકી દે. લોકોને વાતોનો મસાલો મળ્યો. કોઈએ ચડાવ્યા, કોઈએ દયા ખાધી, તો કોઈએ દીધો જાકારો કે અરે આ બધી લપ આપણે ગળે શા માટે વળગાડવી? અહીં રંગ રંગ બદલાતા લોકો વસે છે. આજ તો દુનિયા છે. શિક્ષિકા સમાજનું ઘડતર કરે છે, પણ દીકરાને ભણવું જ નહોતું, પણ એકદમ પૈસાદાર બનવું ને પણ કામ કર્યા વગર. આખરે માં કમાય ને દીકરો ખાય તેવું પણ થયું. પણ હવે તો દીકરા જમાઈ બધાએ મોં ફેરવી લીધું કે આ તો રોજની રામાયણ છે, રોજ મરે તેને કોણ રૂએ? દીકરાએ મા પાસે ના કરવાના કામ કરાવ્યા, પાપી પેટ ભરવા. સુઘડ ને સ્વચ્છ સ્વભાવને ભક્તિ કરતા 2 મિનિટમાં બધાના મન જીતી લેતા. પણ હવે મૃદુલા ક્યાં જીવે છે? તે તો રોજ મરે છે. જીવન ધૂળધાણી થઈ ગયું. ક્યાંય જવા આવવાનો વ્યવહાર ના રહ્યો. આમાં ડિપ્રેશન ના આવે તો બીજું શું થાય? કેટલી વાર થયું કે નર્મદાના કિનારે જઈને રહું કે બધી જંજાળ છોડીને ડૂબી મરું, પણ મરતા મરતા જીવવું લોક પસંદ કરે છે. મરવાનું આપમેળે ઘણું અઘરું છે. સોલ પડ્યા હતા અને આંખો રડી રડીને સૂજી ગયેલી ને રસ્તે રઝળતા મોટી બહેનને જોઈને ભાઈથી ના રહેવાયું તો ઘરે લઈ આવ્યા. શાંતિથી બેસાડી જમાડ્યા ને જાણ થઈ કે મોટી બહેન તો ઉલમાંથી ચૂલમાં પડ્યા છે. નસીબની બલિહારી તો જુઓ ને, ભાન ભૂલેલા દીકરાએ પોતાના દીકરાને આગળ ધર્યો. નાનીમાં તમે અહીં આવો તો હું મરી જઈશ. મેનિપ્યુલેશન કહો કે ઇમોશનલ બ્લેકમેલ કહો, ગરજવાનને અક્કલ ના હોય. મૃદુલાએ દિલ પર પથ્થર રાખી દેશમાં જ રહેવાનું નક્કી કર્યું. ભાડું આવે તેમાંથી ગુજારો કરે. એક સારી કામવાળી પણ નસીબ જોગે મળી ગઈ તો ઘરનું બધું કામકાજ કરી જાય. ચોખ્ખી એટલી કે ક્યાંય ગંદકી કરે નહીં ને પોતે પણ બગાડ કર્યા વગર પૂરતું રાંધે પણ ખરી. લાગણીની કબરે તિરાડ ફાટી, એક કૂંપણ ફૂટી. મૃદુલા ટીપે ટીપે જીવવા લાગી. ફરી હિંમત કરીને ધીમે ધીમે એક રૂમમાં એકલા રહે. બીજા 2 રૂમ ભાડે આપેલા ને આગળના 4 રૂમને 2 બાથરૂમમાં બાલવાડી સ્કૂલ ખોલીને વાપર્યા. હવે ભૂલકાઓને જોઈને તેને સાતા વળે છે. વ્યાજને મુદ્દલ યાદ કોને ના આવે, પણ સૌના લેણા જેટલા તેટલું જ સાથે રહેવાય છે. આ બાજુ દીકરો ધુઆ ફુઆ તો થયો, પણ પોતાની ભૂલ સમજાતા પોતાની ને પોતાના દીકરાની જવાબદારી સંભાળીને કામ કરવા લાગ્યો. તૈયાર ભાણે બેસતો દીકરો જાતે બનાવતા શીખ્યો. આ ક્યારેક બહાર પણ જમતો. દીકરો પણ ભણવા લાગ્યો. વર્ષો વીતતા ગયા અને આજે હાઈસ્કૂલમાંથી પાસ થઈને દીકરો નીકળ્યો. પૌત્ર બધું સમજે પણ બોલી નહોતી શકતો, કેમ કે નહીંતર તેને માર પડતો. હવે કાર ચલાવતા પણ શીખ્યો હતો. નાની મોટી જોબ સાથે કમ્યુનિટી કોલેજમાં ભણવા લાગ્યો. 18 વર્ષે ડિપ્લોમા કોર્સ પતાવ્યો અને પ્રાધ્યાપકના મિત્રને ત્યાં પ્રાઇવેટમાં જોબ મળી જતાં કામે લાગ્યો. ડૉક્ટર શર્મા અને અંકલ કહેતો અને દિલ લગાવીને કામ શીખવા લાગ્યો. ધીમે ધીમે હવે કમ્પાઉન્ડરના કામ પણ કરી શકતો. દવા આપવી, લોહી લેવું, ઇન્જેક્શન દેવું બધું જ આવડે. નાની માને મળવાની ખૂબ ઈચ્છા થાય પણ બોલે નહીં. એક દિવસ પોતાની બર્થડે પર મન ભરાઈ આવતા રડી પડ્યો કે કોઈએ તેને વિશ ના કરી કે તેને ગિફ્ટ ના આપી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નાની માં તો કેટલું વાલ કરતા હતા અને ભાવતું બનાવે કા બહારથી લઈને પણ ખવડાવતા. આ પોતે દોરેલા ફૂલ સાથે મોતીના દાણા જેવા અક્ષરોમાં શુભાશીષ આપતા. ડૉક્ટર શર્માની નજર પડીને તેમણે તેને નાનીમા સાથે વાત પણ કરાવી આપી. તે ખુશ થઈ ગયો. મોડી સાંજે ઘરે પહોંચ્યો. આજે અઘરો હસુ હસુ થતા હતા. પવન વાળમાં ગેલ કરતો હતો. બારીની બહાર વાદળીઓ લુપાછુપી રમતી હતી. નીચે એક છોકરી પોતાના સ્કર્ટને છત્રીને સંભાળતી વાળ સરખા કરતી જતી હતી. જોઈને તે મંદ મંદ હસ્યો. નાની માના શબ્દો કાનમાં ગુંજતા હતા કે તારે લડવાનું છે, તારા માટે આગળ ધપવાનું છે, ભણવાનું છે. આ બાજુ નાનીમા રોજ મંદિરે જાય છે. કામવાળીના રૂમમાં નાનીમા સખી મળ્યાનો સંતોષ અનુભવે છે. બંને એકબીજાનું ધ્યાન રાખે છે. ક્યારેક પગને માલિશ કરતા તે બોલે છે કે પોતે કેટલી ભાગ્યશાળી છે. મૃદુલા હજુ જીવે છે, શ્વાસ હજુ હાંફે છે, હાથને હૈયું ક્યારેક કાંપે છે. એવામાં અચાનક દીકરો બારીમાંથી બોલાવે છે અને હાથમાંથી પ્લેટ છટકી નીચે પટકાઈ ચૂરચૂર થઈ જાય છે. કામવાળી સાવરણીથી બધું ભેગું કરી કચરાપેટીમાં પધરાવે છે. દીકરાને જોઈને માં ખુશી અને દુઃખની મિશ્રણ લાગણી અનુભવે છે. આશ્ચર્ય પામેલી મુદિતા પૂછે છે તેના આગમનનું કારણ, તો દીકરો કહે છે, મારે ફરી લગ્ન કરવા છે. આ પાછી ઈચ્છા આવી નડવા કે જીવતર લંબાવવા? મોહ માયાના જાળા ગૂંથાતા જ રહે, પાછા કોઈ ફેંકે અને કોઈ હારે. પણ આ વખતે મૃદુલાએ મક્કમતાપૂર્વક જવાબ આપ્યો કે તારી જિંદગી છે, તું મોટો છે, તારો નિર્ણય અને અનુભવવાનું પરિણામ પણ તારે જ. હવે મને દેશ છોડી ક્યાંય જવું નથી. હું આથમતો સૂરજ ક્યારનો ડૂબી થઈ રહ્યો, પણ હવે શાંતિ જોઈએ છીએ. તું તારા રસ્તે ને હું મારા રસ્તે, બસ બહુ થયું. એક જીવ આપવા સિવાય બધું કર્યું આ માએ, હવે કોઈ અપેક્ષા ના રાખશો મારી પાસેથી. બાકી લેવા દેશો શ્વાસ પણ તમારા લઈ લેશે આ દુનિયા. હવે તમે તમારું કરો ને મને મારું કરવા દો. પણ નાનકો બીમાર પડ્યો છે તો હું તમને લેવા આવ્યો છું. ચાલો મારી સાથે, આપણે હલ કરીશું બધું. ના પાડી કામવાળી એ કે બેન ના જાઓ. ભાઈ બોલ્યો, મોટી બેન હવે પાછા નહીં આવી શકો તો ના જાઓ ત્યાં. પણ મારો નાનકો બીમાર પડ્યો છે અને હું અહીં કઈ રીતે રહું? ને વળી પાછા માયામાં સંડોવાયા અને જઈને જુએ છે તો નાનકો સખત બીમાર પડેલો, તાવ માથે ચડી ગયેલો, કંઈક ગણગણતો હતો. નજીક જઈને જોયું તો નાની માનું રટણ કરતો હતો. તરત માથે હાથ ફેરવતા ચોકઠા વગરના ઓઠે કપાળે બચ્ચીઓ ભરતા નાનીમા બોલ્યા, હું આવી ગઈ છું હો, જલ્દી સાજો થઈ જા બેટા. કહેવાય તો છે મા તે મા, પણ અહીં તો નાનીમા હતા ને. હા, ભગવાન બધે ના પહોંચી વળે, તેથી જ તો બધાને નાનીમા દાદીમા હોય છે. 85 વર્ષની ઉંમરે પણ નાનીમા નાનકાની પથારી આગળ આખી રાત ભગવાનનું નામ લેતા જાગતા રહ્યા. ત્યારે દીકરાને લાગ્યું કે મા વિના સૂનો સંસાર, નિસ્તેજ. પથારીવશ નાનકો હજી હળવળ્યો તો સફાળા ઊભા થઈ ગયા અને ડૉક્ટરને નર્સને બોલાવી લાવવા દીકરાને દોડાવ્યો. થોડો કણસી નાનકો બોલ્યો, નાનીમા હું જાઉં? ખબરદાર જો ક્યાંય જવાની વાત કરી છે તો. કરતા નાનીમા વઢ્યાને બોલ્યા, આવડી મોટી જવાવાળી હજુ હું બેઠી છું. આ બધું સાંભળીને દેશમાં બધા ભાઈઓ મોટી બહેનને મનોમન વંદી રહ્યા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.